નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસ જે બહેનોના પહેલા રાઉન્ડમાં ફોર્મ રિજેક્ટ થયા હતા અને તેઓ ગ્રીવેન્સમાં જઈ અને જેણે અપીલાઈ કરી હતી એવા ગામોની મેરિટ યાદીમાં નવો સુધારો થયેલી મેરિટ યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે નવી જાહેર થયેલી મેરિટ યાદીની માહિતી જોઈશું. આ મેરિટ યાદી અમુક જિલ્લાઓમાં નવ દસ બે હજાર તારીખના રોજ જાહેર થઈ છે, જ્યારે અમુક જિલ્લાની અંદર દસ દસ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવી છે. મેરિટ યાદી જોવા માટે ઈ એચ આર એમ એસ નામની વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. અહીં પ્રથમ તમારે ઈ એચ આર એમ એસ ગુજરાતની જે મેન વેબસાઇટ છે તેની પર ક્લિક કરવાનું રહેશે. હવે તમે જેવા ઈ એચ આર એમ એસ ને સર્ચ કરશો એટલે એક આ હોમ પેજ ઓપન થશે, જેની અંદર તમને અહીં મેનુ બારની અંદર હોમ અને રિક્રુટમેન્ટ જોવા મળશે. આપણે પ્રથમ જે રીતના મેરિટ યાદી બહાર પડી હતી અને મેરિટ જોયું હતું તે પ્રમાણે અહીં પણ એ જ રીતથી તમારે મેરિટ જોવાનું રહેશે. તો અહીં આપણે રિક્રુટમેન્ટ જે લખ્યું છે તેની પર ક્લિક કરીશું. આ જે પોપઅપ મેનુ ખુલશે તેમાં અહીં છેલ્લેથી ત્રીજા નંબર ઉપર તમને મેરિટ અને રિજેક્ટ લિસ્ટ જોવા મળશે, તેની પર આપણે ક્લિક કરીશું. મેરિટ અને રિજેક્ટ લિસ્ટ ઉપર આપણે જેવી જેવા જ ક્લિક કરીશું તેવું એક નવું પેજ આપણી સામે ઓપન થશે. તેની અંદર અહીં એડવર્ટાઇઝમેન્ટ અને પોસ્ટ એવું લખ્યું છે, તો આપણે એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરીશું એટલે દરેક જિલ્લાના નામ સાથેની યાદી અહીં જોવા મળશે. તો આપણે કોઈ પણ એક જિલ્લાની યાદીમાં અહીં જોઈએ તો મેં અહીં એક જિલ્લો પસંદ કરી લીધો છે. હવે અહીં આપણે જે પોસ્ટ માટેની મેરિટ જોવાનું છે તે અહીં આપણે સર્ચ કરીએ. તો મેં અહીં એ ડબલ્યુ ડબલ્યુ લખી દીધું છે. અહીં સર્ચ ગ્રીન કલરમાં લખેલું છે, તેની પર આપણે ક્લિક કરીશું. જેવા જ તમે સર્ચ પર ક્લિક કરશો એટલે તમે જે જિલ્લો પસંદ કર્યો છે અને જે જિલ્લાના તાલુકાઓની અંદર અપીલાઈ એટલે કે ગ્રીવેન્સની અંદર જે બહેનોએ એપ્લાય કરી હતી, એડવર્ટાઇઝમેન્ટની અંદર તમે જે જિલ્લો પસંદ કરશો અને પોસ્ટ પસંદ કરશો અને સર્ચ કરશો એટલે જે જિલ્લાની જે જિલ્લો તમે પસંદ કર્યો છે તે જિલ્લાના તાલુકાઓના ગામડાઓમાં જ્યાંથી રિજેક્ટ થયેલા બહેનોએ ગ્રીવેન્સ કર્યું હશે તેટલા જ ગામ અને તાલુકાના નામ અહીં તમને ઓપન થયેલા જોવા મળશે. તો અહીં આપણે એક પંચમહાલ જિલ્લાને સિલેક્ટ કર્યો હતો, તો અહીં કુલ છ તાલુકાની અંદર આ અપીલાઈ થઈ છે અને તેના છ ગામડાઓ અહીં આપવામાં આવ્યા છે. આંગણવાડીનું નામ અહીં આપવામાં આવ્યું છે. અહીં પોસ્ટ ટાઈપ લખેલું છે એટલે પોસ્ટનું નામ આપવામાં આવ્યું છે. અહીં મેરિટ લિસ્ટ પણ આપવામાં આવ્યું છે અને ફરી રિજેક્ટ થયેલા નામ પણ અહીં આપવામાં આવ્યા છે. તો આપણે કોઈ પણ એક ગામ ઉપર ક્લિક કરીએ મિત્રો, તો અહીં આ પ્રથમ જે ગામ છે તેની પર આપણે ડેમો તરીકે ક્લિક કરીએ છીએ. મિત્રો, અહીં પ્રથમ જે મેરિટ યાદી બહાર પડી હતી તે પ્રમાણની જ મેરિટ યાદીમાં જે નામ અને તાલુકો, ગામનું નામ, આંગણવાડીમાં જે જગ્યા માટે અરજી કરી છે તેનો હોદ્દો, આંગણવાડીનું જે ફળિયું છે તે, એ બધી જ માહિતી અહીં લખવામાં આવી છે. તે પછી આપણે જોઈએ તો અહીં ક્રમાંક લખ્યો છે, અરજી નંબર તમારો લખવામાં આવ્યો છે, ઉમેદવારનું નામ, વૈવાહિક સ્થિતિ, વિધવાનો સ્કોર છે, જ્ઞાતિ, જ્ઞાતિનો સ્કોર, તેડાગર, તેડાગર તરીકેની શૈક્ષણિક તેડાગર તરીકેની પસંદગી, શૈક્ષણિક સ્કોર, કુલ મેરિટ અને પ્રોવિઝનલ મેરિટમાં તેમનો કેટલો નંબર છે તે અહીં આપવામાં આવ્યું છે. તો અહીં પ્રથમ નંબર જે આપવામાં આવ્યો છે તેનો પ્રોવિઝનલ નંબર ફર્સ્ટ છે, તેની પછીનું જે મેરિટ છે તેને વેઇટિંગ વન નંબર આપવામાં આવે છે. પ્રથમ નંબર વેઇટિંગથી જેના ઓછું મેરિટ છે તેને વેઇટિંગ ટુ નંબર આપવામાં આવ્યો છે. તો અહીં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં ફર્સ્ટ આવતા ઉમેદવાર બહેનોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. કોઈ કારણોસર તેમના મેરિટની ગણતરીમાં ભૂલ હતી તેવા જ તાલુકાના ગામડાઓનું જેણે ગ્રીવેન્સ કર્યું હતું તેમનું મેરિટ યાદી બહાર પાડવામાં આવી છે. તો આ મેરિટ યાદી ફાઇનલ મેરિટ યાદી છે. તો આપણે આગળ જોઈએ કે અહીં તમારે રિજેક્ટ લિસ્ટ જોવું હોય તો પણ તમે અહીં રિજેક્ટ ઉપર ક્લિક કરશો તો તમને એક નવી પીડીએફ ઓપન થતી જોવા મળશે. તો આપણે એને પણ જોઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે જે તાલુકામાંથી રિજેક્ટ થયેલા એપ્લિકેશન ગ્રીવેન્સ કર્યું હતું તેમના નામની યાદી અહીં આવી આપવામાં આવી છે અને અહીં તેમને કયા કારણોસર તેમના ફોર્મ રિજેક્ટ થયા છે તે અહીં જણાવવામાં રિજેક્ટ રિમાર્ક્સમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ રીતના તમે મેરિટ યાદી જોઈ શકો છો. હવે અહીં તમને એ પણ જણાવી દઈએ કે આ જે મેરિટ યાદીમાં નામ છે તેવા બહેનોએ ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું થશે. એમણે ઓનલાઈન અપીલ કરી છે તે વીસ નવ બે હજાર પચીસથી ઓગણત્રીસ નવ બે હજાર પચીસ દસ દિવસની અંદર જે કરવાની હતી તેમાં અપીલાઈ કરી હશે. અપીલનો નિકાલ ત્રીસ નવ બે હજાર પચીસથી નવ દસ બે હજાર પચીસ એટલે કે દસ દિવસનો રહેશે. હવે આ જે નિકાલ થયો છે તેનું જ મેરિટ યાદી આ બહાર પાડવામાં આવી છે. તો હવે આ જે નવી મેરિટ યાદીમાં જેમનું નામ પ્રથમ પ્રોવિઝનલમાં છે તેમને પ્રમાણપત્ર ચકાસણી માટે તારીખ દસ દસ બે હજાર પચીસથી ઓગણીસ દસ બે હજાર પચીસ દસ દિવસની અંદર આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે જવાનું રહેશે. અહીં જેમનું નામ પ્રોવિઝનલ મેરિટ યાદીમાં ફર્સ્ટ નંબર ઉપર છે તેમને ખાસ ધ્યાન આપવાની વાત એ છે કે તમારી ઉપર ગમે ત્યારે પોસ્ટ અથવા તો મેસેજ દ્વારા આ સમાચાર આવશે તો તેનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. બીજું કે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના છે તે તમને પોસ્ટ દ્વારા જે પત્ર આવશે તેની અંદર લખેલું હશે, એટલે તમારે પ્રમાણપત્રો મેળવી અને જે તે દિવસે સમયે અને તારીખે તમને બોલાવવામાં આવ્યા હોય તે દિવસ તમારે જવાનું રહેશે. હવે જે બહેનો આ જગ્યા પર મેરિટમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવે છે અને તેમના ડોક્યુમેન્ટ યોગ્ય રહેશે તો તેમને વીસ દસ બે હજાર પચીસથી અઢાર અગિયાર બે હજાર પચીસ વચ્ચે નોકરી પર હાજર થવાનું રહેશે. કોઈ બેન પ્રથમ પ્રોવિઝનલ મેરિટ યાદીમાં છે અને તેમના ડોક્યુમેન્ટ પ્રમાણપત્રો એમણે અપલોડ કર્યા છે તે પ્રમાણે પ્રમાણપત્ર ચકાસણી વખતે ઉપલબ્ધ કરશે નહીં તો તેમને રિજેક્ટ કરવામાં આવશે અને તેમની પછી જેમનું વેઇટિંગ ફર્સ્ટ નંબર ઉપર નામ છે તેવા બહેનોને આ જગ્યા ઉપર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, આ હતી આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસમાં સુધારેલી મેરીટ યાદી જાહેર થયાની માહિતી. તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. આભાર, ધન્યવાદ.